હાલો ગાઈડ્સ, કેમ છે મિત્રો? મજામાં? આજે ફરી એકવાર આપણે આજે ખાસ દિવસ હોવાથી વીડિયો બનાવી રહ્યા છીએ, તો આ વીડિયો અંત સુધી જોજો. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારી ચેનલનું નામ છે સંજયભાઈ કારિયા યુટ્યુબ ચેનલ. તો આજે ખાસ દિવસ છે, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક એવા શ્રી આદરણીય કૌશિકભાઈ વેકરિયા, અમરેલી વિસ્તારના ધારાસભ્ય, અમરેલી શહેરમાં અપાર લોકચાહના ધરાવતા યુવાનોના રાહબર અને આખા અમરેલી જિલ્લામાં જેમણે વિકાસ યાત્રાને વેગ આપેલ છે તેવા સૌના લોકલાડીલા એવા આદરણીય શ્રી સન્માનીય કૌશિકભાઈ વેકરિયાનો આજે જન્મદિવસ છે. અમરેલી જિલ્લામાં ઠેર ઠેર આજે કૌશિકભાઈ વેકરિયાનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ચલાલા શહેરમાં પણ કૌશિકભાઈ ફેન ક્લબ દ્વારા એક આયોજન કરવામાં આવેલ છે. આ જન્મદિવસને આપણે ઝૂંપડપટ્ટીમાં જઈ અને નાના નાના બાળકોને બિસ્કીટ છે, નાસ્તો કરાવીને ઉજવીએ. તો આજે તમામ ચલાલા શહેરના જે કૌશિકભાઈ વેકરિયા ફેન ક્લબના સભ્યો છે તે તમામ અત્યારે હમણાં આવી પહોંચશે, ત્યાં આપણે જઈશું અને કૌશિકભાઈ વેકરિયાનો જન્મદિવસ મનાવશું. તો ચાલો, જો થોડીક જ વારમાં હવે બધા આવી રહ્યા છે, તો ચાલો આપણે ત્યાં જઈશું. હા.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. Birthday to you, happy birthday to you, Kaushikbhai, happy birthday to you.
આગળ ખાઓ એટલે
બે જાઓ તમે, બેઠા બેઠા ખાવ છો, આને ઉપર બેસી જાઓ.
કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસ પર આજે ઝૂંપડપટ્ટીમાં ચલાલાના કૌશિકભાઈ વેકરિયા ફેન ક્લબ દ્વારા યુવાનોએ આજે જે નાસ્તાનો પ્રોગ્રામ રાખ્યો તે આપણે જોયો અને હવે આપણે ફેન ક્લબના સન્માની સભ્યથીનો બાઇટ લઈ લઈએ, તેઓ શું કહે છે. તો ચાલો આપણે જઈએ.
બે જાય
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ગુજરાત સરકારના ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક અને અમરેલી વિધાનસભાના સન્માન્ય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાનો જન્મદિવસ છે. આજે એમનો જન્મદિવસ હોય ત્યારે આખા અમરેલી જિલ્લામાં એક હરખની હેલી ઉપડી છે અને બધે સ્વયંભૂ કૌશિકભાઈના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સ્વયંભૂ બ્લડ ડોનેશન કેમ્પ સહિત ઝૂંપડપટ્ટીમાં બાળકોને ફ્રૂટ વિતરણ, નાસ્તા વિતરણ સહિતના અનેક સામાજિક કાર્યો થઈ રહ્યા છે. ત્યારે ચલાલા શહેર ભાજપના વરિષ્ઠ આગેવાનો આજે કૌશિકભાઈના જન્મદિવસ નિમિત્તે ચલાલા વિસ્તારમાં જે ઝૂંપડપટ્ટી વિસ્તાર છે ત્યાં ઝૂંપડપટ્ટી વિસ્તારના બાળકોને આજે નાસ્તાનું આયોજન કરી નાસ્તો આપી અને કૌશિકભાઈના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. આજે શહેર ભાજપના તમામ વરિષ્ઠ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને કૌશિકભાઈ ખૂબ જ એમનું જે જીવન છે, એમનું જે હવે પછીનું જે જીવન છે એ ખૂબ આરોગ્યમય અને તંદુરસ્તમય બની રહે અને એની તમામ મનોકામના પૂર્ણ થાય અને તેઓ રાજકીય ક્ષેત્રે ખૂબ આગળ વધે, ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વિધાનસભામાં અને આખા અમરેલી જિલ્લામાં સામાજિક રીતના તમામની તેઓ કામ કરી શકે, તેમને સેવા કરવાની પ્રભુ શક્તિ આપે એવી બધાએ દુઆ અને પ્રાર્થના કરી છે. કૌશિકભાઈ તુમ આગે બઢો, હમ તુમારી સાથે ના નારા સાથે સૌ ભાજપના કાર્યકર્તાએ એક હરખથી કૌશિકભાઈનો જન્મદિવસ ઉજવ્યો છે. ઝોપડપટ્ટી વિસ્તારના બાળકોએ પણ પોતે રાજી થઈ અને કૌશિકભાઈના જન્મદિવસની બધાએ શુભેચ્છા પાઠવી છે. ત્યારે ફરી વખત હું કૌશિક કૌશિકભાઈ વેકરિયાના જન્મદિવસની શુભકામના પાઠવું છું. આજના આ પ્રસંગે સન્માન્ય શ્રી અમારા શહેર ભાજપના વરિષ્ઠ આગેવાન અશોકભાઈ કાથરોટિયા, કિસાન મોરચાના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ કાથરોટિયા, અમારા વેપારી અગ્રણી કનુભાઈ મારુ, અમારા બીજા વેપારી અગ્રણી ઉમેશભાઈ રાજા, અમારા કડિયા ક્ષત્રિય સમાજ ઓબીસી સમાજના અગ્રણી એવા કિશોરભાઈ પરમાર, લઘુમતી આપણે અનુસૂચિત જાતિ મોરચાના અગ્રણી અને પ્રમુખ શ્રી નીતિનભાઈ વાળા, વિજયભાઈ વાળા, ધર્મેન્દ્રભાઈ બારોટ, મનસુખભાઈ રાઠોડ, વિજયભાઈ વાળા સહિતના અહીંયા બધા આગેવાનો આજે ઉપસ્થિત થઈ અને કૌશિકભાઈની ના જન્મદિવસની હરખભેર ઉજવણી કરી અને ઝોપડપટ્ટી વિસ્તારમાં આવી બાળકો સાથે બેસી અને નાસ્તાનું વિતરણ કરી, નાસ્તો કરી અને કૌશિકભાઈની જન્મદિવસની હરખભેર ઉજવણી કરી છે. કૌશિકભાઈને ફરી ફરી વખત શહેર ભાજપ વતી એમના જન્મદિવસની શુભકામના પાઠવી છે અને ઉત્તરોત્તર આગળ વધે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.